એકવીસમી જૂને ઇન્ટરનેશનલ યોગા ડે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવી રહ્યો છે ત્યારે અમદાવાદની જાણીતી સંસ્થા નિધિઝ યોગા હબ દ્વારા દસમા ઇન્ટરનેશનલ યોગા ડે નું પ્રી સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું નિધિઝ યોગા હબ દ્વારા યુનાઇટ ફ્યુઝન યોગા ફેસ્ટ બે હજાર ચોવીસનું આયોજન સોળમી જૂને કરાયું હતું આ યોગા ફેસ્ટમાં અમદાવાદના બસો પચાસથી વધુ વિઝિટર્સ તથા નિધિઝ યોગા હબના ત્રણસો પચાસથી વધુ મેમ્બર્સે ભાગ લીધો હતો અને લાઈવ યોગા પરફોર્મ કર્યા હતા યુનાઇટ ફ્યુઝન યોગાસના ફેસ્ટનો મુખ્ય હેતુ લોકો એકસાથે આવે અને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય તે માટેનો હતો મારું નામ નિધિ મહેતા છે હું નિધિ યોગા ક્લાસ ચલાવું છું અમદાવાદમાં જેની બે બ્રાન્ચ છે મણિનગર અને નારણપુરા જેમાં ઓલમોસ્ટ સાતસોથી વધારે સ્ટુડન્ટ યોગ કરે છે અને એકવીસ જૂન યોગ દિવસ એટલે આમ જોઈએ તો યોગના જેટલા પણ સ્ટુડન્ટ જેટલા બી યોગથી કનેક્ટેડ એ બધાનો બર્થડે કહેવાય સો અમે એ રીતે સેલિબ્રેશન કરી રહ્યા છીએ અહીંયા ઓલમોસ્ટ અત્યારે આઠસોથી વધારે લોકો અહીંયા આગળ રજીસ્ટર કર્યું છે એ લોકો અત્યારે યોગમાં આવ્યા છે અમારા ડેમોન્સ્ટ્રેશન ચાલે છે અમે એકવીસ જૂનનો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એક પ્રોટોકોલ આપ્યો છે એ અમે ફોલો કરાવ્યો પરફોર્મન્સ હવે અમે અમારા સપોર્ટ અને ટીમનો ઓનરિંગ કરવા છે યોગ એકચ્યુઅલી બધાના જીવનમાં હોવું જ જોઈએ યોગ એ લાઈફસ્ટાઈલ બનાવો ના કે એ વસ્તુ કે અમારે એક કલાક કમ્પલસરી કરવું પડશે ના તમે એને લાઈફસ્ટાઈલ બનાવો ડેલી યોગ કરો તમે એને જાતે જ અનુભવશો કે અઠવાડિયા દસ દિવસમાં બી તમારા બોડીમાં ચેન્જ આવશે